Udhyog Sahsik મિત્રો, ઉદ્યોગ શરૂ કરવા માટે મોટામાં મોટો કંઈક પ્રોબ્લેમ આવતો હોય તો એ છે ઉદ્યોગની પસંદગી શું કરવી, કઈ કરવી, કયો ઉદ્યોગ કરવો, કેવી રીતે કરવો એ પછીની વાત આવશે, પણ કયો ઉદ્યોગ કરવો એમાં એક મોટામાં મોટો પ્રશ્ન હોય છે. દરેક ઉદ્યોગ સાહસિકને આ મોટી મૂંઝવણ, મીઠી મૂંઝવણ હોય છે. તો આ પ્રશ્નના જવાબ આપવા માટે અમે એક ગુજરાતના શ્રેષ્ઠ એક્સપર્ટ કન્સલ્ટન્ટ અને સીઈડી ક્ષેત્રના, edp ક્ષેત્રના 40 વર્ષના અનુભવી, હજારો તાલીમાર્થીઓને સફળતાપૂર્વક તાલીમ આપી ઉદ્યોગ શરૂ કરાવનાર શ્રી ચંદ્રમૌલી પાઠક સાહેબને આપણી સાથે રાખ્યા છે. શરૂઆતમાં એ જીઆઈસીમાં હતા. જીઆઈસી બાદ સીઈડી, સીઈડી બાદ આઈસી જીટકોમાં પણ, ઈડીઆઈમાં પણ ઘણો વખત કામ કરેલું છે, આઈસીસીઈડીમાં પણ કામ કરેલ છે અને અત્યારે ફ્રીલાન્સ કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે. ઘણા બધા દેશોમાં પણ એ લોકો એ ફરી અને એક યોગ્ય માર્ગદર્શન ઘણા એન્ટરપ્રેનર્સને આપેલું છે. તો આજે પાઠક સાહેબ પાસેથી આપણે ઉદ્યોગ સાહસિકોએ ઉદ્યોગની પસંદગી કઈ રીતે કરવી એના વિશેની માહિતી મેળવીએ. નમસ્કાર સાહેબ.
નમસ્તે સુરેશભાઈ.
અમારા ઉદ્યોગ સાહસિક મિત્રોને એક મીઠી મૂંઝવણ હોય છે કે ઉદ્યોગ તો કરવો છે પણ શું કરવું, કેવી રીતે કરવું, એમાં થોડું માર્ગદર્શન આપશો? શું કરવું એ ખાસ અગત્યનું છે. કયો પ્રોજેક્ટ પસંદ કરવો, તો એમાં થોડું કેવી રીતે પસંદ કરાય એના વિશે માહિતી આપશો?
બરાબર સુરેશભાઈ, તમે બિલકુલ સાચી વાત કીધી. ઉદ્યોગ સાહસિક બનવાના સપના અને ઈચ્છા લગભગ બધા માણસોમાં હોય જ છે અને એ લોકો વિચારતા જ હોય છે કે હું કંઈક તો કરું, કંઈક તો કરું. પણ મેં જોયું છે કે આપણે દરેક વર્ષે મળીએ અને મને કીધા કરે કે કંઈક કરું, કંઈક કરું, કંઈક કરું, પણ કેમ નથી કર્યું એમ કહીએ તો કે સાહેબ, સારો ઉદ્યોગ જ નથી મળતો. એટલે ખરેખર ઉદ્યોગ સાહસિક બનવા માટેનું પહેલું જે અડચણ, પગથિયું જે કહીએ ને, એ ઉદ્યોગની પસંદગી જ છે. અને મારા અનુભવ પ્રમાણે ઉદ્યોગની પસંદગી એ એક માનસિક પ્રક્રિયા જ છે. એ માટે કોઈ મોટા મોટા પ્રોજેક્ટ રિપોર્ટ કે કાગળિયા કે એવું કંઈ કરવાની જરૂર હોતી નથી. પણ આ એટલા માટે અગત્યનું છે કે આપણે ફક્ત ઉદ્યોગ સાહસિક બનવાનું નથી, પરંતુ સફળ ઉદ્યોગ સાહસિક બનવાનું છે. કારણ કે કોઈને પણ આપણે સલાહ આપીએ કે પેન બનાવી દે, પેકેજિંગ બનાવી દે, એ પૂરતું નથી. પણ એમાં એમણે જોવું જોઈએ કે હું પોતે આમાં સફળ થઈશ કે નહીં. એટલે કે આપણે જો ઉદ્યોગ સાહસિકને ઉદ્યોગ અને સાહસિક બે રૂપમાં જોઈએ તો ઉદ્યોગનું ને સાહસિકનો બંનેનો સાચો સમન્વય થયો જોઈએ. મારે માટે જે સારો ઉદ્યોગ છે એ તમારે માટે સારો ના હોય, તમારે માટે સારો ઉદ્યોગ છે એ મારે માટે સારો ઉદ્યોગ ના હોય. ઉદ્યોગ સાહસિક બહુ સારો હોય પણ પ્રોજેક્ટ સારો ના હોય, પ્રોજેક્ટ સારો હોય પણ ઉદ્યોગ સાહસિક સારો ના હોય. એટલે જ્યાં સુધી આ બંનેનો સમન્વય ના થાય ત્યાં સુધી ઉદ્યોગ સાહસિક અને ઉદ્યોગ સફળ થતા નથી.
બરાબર. પણ તો મારે મારી કેપેસિટી પહેલાં નક્કી કરવી પડશે કે હું કેટલું શું કરી શકીશ, મારી પાસે નાણાકીય શક્તિ કેટલી છે, એનો અંદાજ મેળવવો હોય તો કેવી રીતે લેવાય?
આ મૂંઝવણ પહેલી આ જ હોય છે કે કઈ રીતે ઉદ્યોગ શોધવો, કઈ રીતે ઉદ્યોગ પસંદ કરવો અને શરૂઆત ક્યાંથી કરવી. હું સામાન્ય રીતે જે જે નવા ઉદ્યોગ સાહસિકને મળું છું એને એમ જ પૂછું કે તારે કયો ઉદ્યોગ કરવો છે? ત્યારે લોકો મને હંમેશા એમ કે સાહેબ તમે કોને એ ઉદ્યોગ હું કરું. એટલે હું હંમેશા એમ કહું કે ચાલો તું ઓડી ગાડી બનાવ, એટલે હસે મારી સામે કે સાહેબ શું મશ્કરી કરો છો. એટલે હું પૂછું કે તો પણ તું શું કરી શકે એ મને ક્યાંથી ખબર પડે, હું તને કઈ રીતે સલાહ આપું કે તને શું આવડે છે? સારું, તું એવું પણ ના કહી શકે તો મને એમ કે સારો ઉદ્યોગ એટલે શું, સારા પ્રોજેક્ટની વ્યાખ્યા શું, થોડું સમજાવવું પડે. કે સાહેબ એ તો મને થોડી ઘણી ખબર છે સારો પ્રોજેક્ટ એટલે શું. મેં કીધું કે જોઈએ તારે માટે સારો પ્રોજેક્ટ શું છે? તો મને એમ કે સાહેબ મારે સારો પ્રોજેક્ટ એટલે મારે એકદમ ઓછું રોકાણ જોઈએ, ટેકનિકલ બહુ આવડત ના જોઈએ, મશીનરી બહુ સિમ્પલ જોઈએ, નફો બહુ વધારે જોઈએ, ઓર્ડર પહેલેથી મળવો જોઈએ અને કોઈ તકલીફ ના જોઈએ. એટલે મારે કહેવું પડે કે આખો લાડવો ખાવો હોય તો ઉદ્યોગ સાહસિકમાં જવાય નહીં. એનો અર્થ એવો છે કે બધું જ સારું હોય એવો ઉદ્યોગ તો મળે જ નહીં. તો પછી પ્રશ્ન એમ થાય તો શું સારું જોવું? અમારા એક ઉદ્યોગ સાહસિક હતા કિરણભાઈ કરીને. એકવાર મેં એમને પૂછ્યું કે કિરણભાઈ તમે ઉદ્યોગ કઈ રીતે પસંદ કરો છો? તો કિરણભાઈ એમણે કીધું ચંદ્રમૌલી બહુ સહેલી વાત છે, હું એવો ઉદ્યોગ પસંદ કરું છું કે જેમાં કાચો માલ મળતો જ નથી. મને બહુ નવાઈ લાગી. મેં કીધું કિરણભાઈ તમે આવી વાત કરો છો? તો કે જો ચંદ્રમૌલી બહુ સાચી વાત કહું, મારી આવડત એમાં છે કે સરકારમાંથી કાચો માલ કઈ રીતે મેળવવો. એકવાર હું કાચો માલ મેળવી લઉં પછી ફેક્ટરીમાં માલ આપું એટલે મારું માર્કેટે સરસ જાય, પૈસાય મળી જાય અને હું આરામથી સૂઈ શકું છું. એનાથી મને એ સમજવા મળ્યું કે ઉદ્યોગ સાહસિકની પસંદગીની શરૂઆત મારી પોતાની સબળતા, આવડત, કુશળતા અને કેપેસિટી ઉપર જ છે. શરૂઆત ત્યાંથી થાય. પસંદગી એટલે શું? પસંદગી એટલે હું બજારમાં જઈને શર્ટ ખરીદું, પેન્ટ ખરીદું તો કેટલા બધા પેન્ટ શર્ટ જોઉં છું, એમ નક્કી કરું કે મને ગમશે કે નહીં, મારે પસંદ રંગ છે કે નહીં, મારા મુજબ પૈસા છે કે નહીં. એનો અર્થ એમ થયો કે હું જે જાઉં એ જઈને સીધું પેન્ટ પીસ કે શર્ટ પીસ ખરીદતો નથી. હું 5, 15, 20 પ્રોજેક્ટ જોઉં ત્યારે એમાંથી પસંદ કરું, ત્યારે પસંદગી કહેવાય. અને અમારી દ્રષ્ટિએ તમને ઉદ્યોગ સાહસિક બનાવવા માટે અને તમને આકર્ષવા માટે અમારે એ જ કરવાનું છે નિષ્ણાત તરીકે કે તમને બાસ્કેટ ફૂલ ઓફ ઓપોર્ચ્યુનિટી આપવી જોઈએ. એટલે કે જેમ પેલો બાળક રમકડાની દુકાનમાં જઈને એમ કહે કે હું આ ઉદ્યોગ કરું, આ ઉદ્યોગ કરું, આ ઉદ્યોગ કરું, તમારે ઉદ્યોગની પસંદગી પહેલાં તમારી જાતને આ પરિસ્થિતિમાં મૂકી દેવી જોઈએ. એનો અર્થ કે તમારે નવા નવા ઉદ્યોગોની પહેલાં શોધ કરવી જોઈએ.
અચ્છા, તો આ નવા નવા ઉદ્યોગોની શોધ ક્યાંથી કેવી રીતે કરવી?
હા, હવે એમાં પહેલો પ્રશ્ન એવો આવે કે આ સારો ઉદ્યોગ એટલે શું? તો હું એવું માનું છું કે એમાં ચાર મુખ્ય પ્રશ્નો છે. પહેલો તો કયો અને કેવો ઉદ્યોગ.
હવે એની આવડત કઈ રીતે નક્કી કરવી? તો દરેકને પોતાની ઈચ્છા હોય, પોતાની રુચિ હોય, પોતાનો અનુભવ હોય, પોતાનો અભ્યાસ હોય, પોતાના કુટુંબ હોય, પોતાના નેટવર્કિંગ હોય, આજુબાજુના સગા સંબંધીઓ હોય. જો આની તપાસ કરે તો એને ખબર પડી જાય કે કયા કયા વિસ્તારમાં એને શક્યતાઓ છે. એમાં સેવા પ્રકારનો ઉદ્યોગ હોઈ શકે, ઉત્પાદન પ્રકારનો ઉદ્યોગ હોઈ શકે, વેચાણ પ્રકારનો ઉદ્યોગ હોઈ શકે, કન્સલ્ટન્સીનો ઉદ્યોગ હોઈ શકે, એસેમ્બલી કરવાનો હોઈ શકે, રિટેલિંગનો હોઈ શકે, હોલસેલિંગનો હોઈ શકે. એટલે એમાંથી પહેલાં એણે નક્કી કરવું પડે કે કયા પ્રકારનો ઉદ્યોગ કરવો છે. ત્યાર પછી એણે વિચારવું પડે કે કોણ અને કોને માટે આ ઉદ્યોગ કરું છું હું.
ગુડ, અગત્યનું.
એને માટે કે આ મારે જે ઉદ્યોગ કરવાનો છે એ કેવા પ્રકારના લોકોને હું વેચવાનો છું. એટલે કે એને ટાર્ગેટ માર્કેટ નક્કી કરવું પડે કે કેવા લોકો, બહેનો, ભાઈઓ, ઉદ્યોગો, ઇન્ડસ્ટ્રી, ગવર્મેન્ટ, સરકાર, પરદેશ. કારણ કે આ બધા નિર્ણય શરૂઆતમાં ના કરે ને તો એવું બને કે જેમ આપણે શર્ટ ખરીદવા જઈએ ને બધું નક્કી કર્યા વગર ગયા હોય તો થાય આ તો સાહેબ ગમતું જ નથી, એટલે પાછું છોડી દેવું પડે. એટલે જો ઉદ્યોગ સાહસિક બનવું હોય તો આ દિશામાં વિચારવું જોઈએ. ત્રીજો પ્રશ્ન છે કે આજે હું બનાવીશ કે વેચીશ કે સેવા આપીશ એ કઈ રીતે લોકો સુધી પહોંચાડીશ. હવે દરેક પ્રોડક્ટની માર્કેટમાં અમુક રીત જ હોય છે, salesman through, distribution through, retail through, સીધી રીતે. તો પહેલાં મારે આ પણ જોવું જોઈએ કે હું જે કંઈ વિચાર કરું છું એને કઈ રીતે લોકો સુધી પહોંચાડવું. અને છેલ્લો પ્રશ્ન છે કે હું બજારની અથવા સમાજની કઈ જરૂરિયાત પૂરી પાડું છું. કારણ કે જ્યાં સુધી જો બજારની નીડ નહીં હોય, જરૂરિયાત નહીં હોય, તો તમે એ ઉદ્યોગમાં પડશો તો એ ઉદ્યોગ ચાલશે નહીં. આ મુદ્દા પર મારે ખાસ ભાર એટલા માટે આપવો છે કે લોકો શું કરે છે કે સાહેબ મને ગમે છે માટે મેં ઉદ્યોગ પસંદ કર્યો. અમારે લુણાવાડામાં એક સાહેબ હતા, એણે રેડીમેડ ગાર્મેન્ટનો ઉદ્યોગ શરૂ કર્યો અને પોતે અમેરિકામાંથી બહુ સરસ ભણીને આવેલા અને કલર ટેકનોલોજીને બધું કરીને આવ્યા. પછી આવીને પંચમહાલમાં ગાર્મેન્ટની ફેક્ટરી નાખી અને એમણે નવા નવા કલરના ડવ ગ્રે ને પેલ યલો ને આવા કલરના રંગો બનાવીને ગાર્મેન્ટ બજારમાં મૂક્યા. એકેય લોકો ખરીદે જ નહીં. પછી કોઈએ કહ્યું કે ભાઈ શું વાંધો છે? તો કે બજારમાં જઈને જોતો ખરો ભલા માણસ. પંચમહાલમાં જઈને જોયું તો ખબર પડી કે અહીંયા તો લાલ, પીળો અને કેસરી ત્રણ જ રંગ ચાલે છે. એટલો એનો અર્થ એવો થયો કે મારી આવડત એકલી અગત્યની નથી, પણ બજારમાં શું ચાલે છે અને એમાં મારી આવડત કઈ રીતે હું વાપરું એ સૌથી અગત્યનો મુદ્દો છે. તો આ ચાર પાસા જોઈએ એટલે એક આછી પાતળી રૂપરેખા તૈયાર થાય કે મારે આવા આવા ઉદ્યોગો કરવા છે.
અચ્છા, તો એના માટે શું કરવું જોઈએ? આ બધું જાણવા માટે શું પ્રક્રિયામાં જવું જોઈએ?
હવે આ માટે બે પ્રક્રિયા કહીએ છીએ. એક તો આપણે જો ઉદ્યોગની પસંદગીની વાત કરીએ તો એમાં ત્રણ પગથિયા આપણે મૂકી શકીએ. એક તો પહેલું તો ઉદ્યોગની શોધ.
બીજો, ઉદ્યોગની સ્ક્રીનિંગ કરવું, એટલે કે જે બે ચાર ઉદ્યોગ પસંદ કર્યા છે એની તુલના કરીને મારે માટે કયો સારો ઉદ્યોગ છે પસંદ કરવો. અને ત્રીજો તબક્કો છે કે આખરી પસંદગી એના ઉપર ઢાળવી કે હવે આ એ બી સીમાંથી એ પ્રોજેક્ટ મારા ઉપર છે. આપણે પહેલાં ઉદ્યોગની પસંદ શોધની વાત કરીએ. ઉદ્યોગની શોધ હું ક્યાં કરું? નિષ્ણાતો પાસે જઉં, લિટરેચર જોઉં, સંસ્થાઓમાં જઉં, બજારમાં જઉં, સફળ સાહસિકો માટે જઉં, એસોસિએશનોમાં જઉં, મેગેઝિનો જોઉં, છાપા જોઉં, મિત્રો સાથે અને ઉદ્યોગના લોકો સાથે બેસીને બ્રેઇનસ્ટોર્મિંગ કરું. આ બધી પ્રક્રિયા દ્વારા દરેક લોકો બે બે ત્રણ ત્રણ પણ વિચારો આપે ને તો મારી પાસે 5-10 વિચારો આવી જાય. એટલે કે મારી શોધના મારી પાસે 5-10 વિચારો આવ્યા. હવે મારે મારી શક્તિ, મારી કેપેબિલિટી, મારી પસંદગીનો મેળ એની સાથે કરવાનો છે. એટલે હું શું કરીશ? હવે ઉદ્યોગની સ્ક્રીનિંગ કરીશ. ઉદ્યોગની સ્ક્રીનિંગમાં ઉદ્યોગ અને સાહસિક બંને માટે આપણે વાત કરીએ તો ઉદ્યોગ સાહસિકે પોતાની નાણાકીય શક્તિ, પોતાની ટેકનિકલ શક્તિ અને પોતાની ધંધાકીય શક્તિ ત્રણેય વિશે જોવાનું છે. અને ઉદ્યોગ માટે એને એનું બજાર, એનું ભવિષ્ય અને એની સફળતા વિશે વિચારવાનું છે.
અચ્છા સાહેબ, આમાં એક કંઈક શોર્ટ સિસ્ટમ આવે છે, એ શું છે?
હા, હવે સ્વોટ એટલે કે મારે પોતાની જે પસંદગી કરવી છે એમાં મારી સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી અને થ્રેટ શું છે, આ બંને પક્ષે જોવાની છે. અને એક સરખામણી દાખલો આપું તો સામાન્ય રીતે આપણા હિન્દુ સમાજમાં લગ્ન કરીએ ત્યારે આપણે લગ્ન કરતાં પહેલાં ગ્રહો જોઈએ છે અને કુંડળી બનાવીએ છીએ, અને કુંડળી બરાબર મેચિંગ થાય છે કે નહીં એ જોઈએ છે. અને કોઈ કમનસીબ માણસ હોય તો એમ કહે કે એને તો મંગળ બેઠો છે એટલે એને બહુ મુશ્કેલી પડશે. તો ઉદ્યોગની પસંદગીમાં પણ આ બંને કુંડળી જોવી એ શોર્ટ એનાલિસિસ છે. ઉદ્યોગની કુંડળી, એની સ્ટ્રેન્થ શું છે, એની વીકનેસ શું છે, એમાં કયા ભયસ્થાનો રહેલા છે અને એમાં કઈ નવી નવી તકો છે. અને ઉદ્યોગ સાહસિક તરીકે મારી સ્ટ્રેન્થ શું છે, મારી વીકનેસ શું છે, મારી માટે તકો કઈ કઈ છે અત્યારે અને મારે માટે ભયસ્થાનો કયા કયા છે. આ બંને કુંડળીનો જ્યારે સુમેળ થાય તો આને સ્વોટ એનાલિસિસ કહેવાય. એને માટે આપણે જાતે પણ એનાલિસિસ કરવું પડે, નિષ્ણાતો સાથે બેસીને એનાલિસિસ કરવું પડે, બજારમાં જઈને સર્વેક્ષણ કરીને એનાલિસિસ કરવું પડે અને આ જે માહિતી આવે એના ઉપરથી મારે આ સ્વોટ એનાલિસિસ કરવું જોઈએ.
અચ્છા, પણ તો સાહેબ આપ માની લો કે અમારા ઉદ્યોગ સાહસિકને પસંદગી કરવી હોય તો એના માટે બહુ અગત્યના મુદ્દાઓ જો આપણે તારવવા હોય તો કઈ રીતે કરવું જોઈએ?
બરાબર. હવે ઉદ્યોગ સાહસિકની મૂંઝવણો જ એ જ હોય છે કે આટલા બધા ઉદ્યોગો તો આવી ગયા પણ પસંદગી કઈ રીતે કરવી? તો મૂળ ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. પહેલું તો આ હું બનાવી શકું, બીજું આ હું વેચી શકું અને ત્રીજું આમાંથી મારે જોઈએ એટલું વળતર મને મળશે કે કેમ.
તો આ માટે એણે બજાર સર્વેક્ષણ કરવું પડે, માહિતી મેળવવી પડે. એમાં સૌથી પહેલો પ્રશ્ન છે કે મારે કેટલી સાઇઝનો પ્રોજેક્ટ કરવો, એને માટે મારી નાણાકીય શક્તિ શું છે એનો આપણે નિર્ણય કરવો પડે. નાણાકીય શક્તિનો નિર્ણય કઈ રીતે કરવો એના માટે મારા અનુભવને આધારે હું બે સલાહ આપું છું.
બરાબર.
એક તો સામાન્ય રીતે કોઈ પણ ઉદ્યોગ કરીએ એમાં લોન તો મળતી જ હોય છે, પણ કોઈ પણ સંસ્થા લોન 100% આપતી નથી હોતી. એટલે લોન સામાન્ય રીતે 70, 80 કે 90% લોન મળે. એનો અર્થ એવો થયો કે મારે પોતાના 15થી 20% પૈસા તો કાઢવા જ જોઈએ. એટલે આપણે પ્રોજેક્ટ સાઇઝ નક્કી કરતી વખતે પહેલાં એ નક્કી કરવું જોઈએ કે મારે પોતાનું રોકાણ કેટલું કરવાનું છે. દાખલા તરીકે હું નાનો ઉદ્યોગ શરૂ કરવા માગું તો મારે 50,000 રૂપિયાનું રોકાણ કરવું છે એમ હું નક્કી કરું. મારે પોતાની બચત હોય, મારા મિત્રોએ મને આપ્યા હોય, બાપુજીએ આપ્યા હોય, તો 50,000 રૂપિયા હું જ્યારે મારું રોકાણ કરું છું ત્યારે મને લોન કેટલી મળશે? તો કે એની ઉપર મને 80% લોન મળશે. એટલે કે હું મારો પ્રોજેક્ટ વધુમાં વધુ 4 લાખથી 4.5 લાખ રૂપિયાનો લોન કરું તો મારા 50,000 ને બાકીની લોન, એટલે મારી પ્રોજેક્ટ સાઇઝ નક્કી થઈ ગઈ. એટલે જે હું પ્રોજેક્ટ પસંદ કરું એમાં 4 લાખમાં થાય છે કે નહીં એમ પહેલું મારે જોવું જોઈએ.
અચ્છા, એમાં નાણાકીય પરિસ્થિતિમાં થોડું વધારે પડતું ઘણી વખત ઉદ્યોગ સાહસિક મિત્રો વધારે પોઝિટિવલી વિચારે છે કે ભાઈ, મને મારા 50,000નું રોકાણ છે ને મને 5 લાખની લોન મળશે. પ્રેક્ટિકલી 1 લાખ કે 1.5 લાખ માંડ મળે છે.
હા, બહુ સાચી વાત છે, કારણ કે ઉદ્યોગ
તો પોતાના રોકાણ સામે અને એની કરતાં કેટલી લોન મળશે એ ગણતરી કરીને કરી તો ત્રીજા ભાગની કે
બરાબર છે. તો સુરેશભાઈ, બહુ સાચી વાત કહી છે. સામાન્ય રીતે કોઈ પણ ઉદ્યોગ સાહસિક શરૂઆત કરે છે ને ત્યારે એટલો ઉત્સાહમાં હોય છે કે એટલું બધું પૂરેપૂરી શક્તિથી પૂરેપૂરું વાળી જોડીને બધું કરવાનો પ્રયત્ન કરે છે.
પોઝિટિવ હોય છે, પોઝિટિવ હોય છે
પણ આપ જાણો છો એમ કે ઉદ્યોગમાં ઘણી અનસર્ટનિટી હોય છે, એટલે આગળ જઈને એને મુશ્કેલી પડે છે. એટલે એક સલાહ હું એવી આપું છું કે લોન માટે નહીં પણ પોતાના પૈસા માટે પણ 50,000 હોય ને તો શરૂઆત પોતાની રોકાણ 40,000થી જ કરવીને 10,000 જુદા એક કિટીમાં રાખી મૂકવા કે જરૂરિયાત પડે, કારણ કે એ પહેલેથી બધેથી પૈસા ઉઘરાવી લે છે, એટલે એને જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે તો એની પાસે કોઈ સોર્સ જ નથી હોતી અને પછી એ બજારમાંથી ઊંચે નાણે પૈસા લાવે છે અને એમાં જ એ મરી જાય છે.
રાખવા.
બીજી વસ્તુ આપે કહ્યું એમ 30%નો સેફ્ટી માર્જિન. અમે જેમ એન્જિનિયર હતા તો અમારી લિફ્ટ ડિઝાઇન કરીએ તો અમે સેફ્ટી માર્જિન રાખતા હતા, તો એને સેફ્ટી માર્જિન રાખવું હોય તો આવો 30%નો એક નિયમ રાખીને એ કરે તો એને મુશ્કેલી ઓછી પડશે.
હમ હમ અચ્છા, આવું જ સાહેબ એક બીજો ટેકનિકલ એવો જ પ્રોબ્લેમ આવે છે કે જે ઉદ્યોગ સાહસિક એવું વિચારે છે કે કોઈ એની બાજુમાં રહેતી કોઈ વ્યક્તિ સફળ થયેલો હોય તો આજુબાજુમાં જે સફળ ઉદ્યોગો હોય છે એ તરફ જ વિચારે છે કે મારે અહીંયા ટેક્સટાઇલનો આ પ્રોજેક્ટ ચાલુ થઈ ગયો ને સારો હાલે છે, સારું કમાય છે, તો લાવો મારે એ જ કરવું છે.
બરાબર છે, પણ આ બહુ સ્વાભાવિક છે, કારણ કે જે ઉદ્યોગ સાહસિક નવો બનતો હોય એને બિચારાએ સફળતા જોઈ નથી, એને અંદરથી નિષ્ફળતાનો ડર છે. એટલે શું કરશે કે જે કોઈ સફળ થયો છે એવું ને એવું કરવાનો પ્રયત્ન કરું.
એક રીતે સાચું છે, એક રીતે ખોટું છે, એટલા માટે કે જ્યારે આ ઉદ્યોગ ચાલે, ઉદ્યોગનો એક સિદ્ધાંત એ જ છે કે જ્યારે કોઈ પણ પ્રોડક્ટ બજારમાં છે એનો અર્થ એમ થયો કે એમાં નફો તો છે જ. હવે એ પ્રોડક્ટ તમને સફળતા નથી અપાવવાની, તમારે એ જોવાનું છે કે તમે આને સફળ બનાવી શકો કે નહીં.
અગત્યનું એ.
તો એ જોવું જોઈએ કે એ જે વ્યક્તિ ઉદ્યોગમાં સફળ બન્યો છે એ કઈ શક્તિથી સફળ બન્યો છે ને મારામાં એ શક્તિ છે કે નહીં. બીજું કે જ્યારે આટલા વર્ષોથી સફળ થયો છે કે મારે તો કંઈક એના કરતાં જુદું કરવું પડશે. એટલે દાખલા તરીકે પેન બનાવતો હોય ને પેન જુએ તો ઉદ્યોગ સાહસિક ભલે પેનનો ઉદ્યોગ વિચારે, પણ હું આ પેનમાં નવું શું કરી શકું, એણે નવું ઇનોવેશન, નવી પ્રોડક્ટ ડેવલપમેન્ટ, નવી માર્કેટની રીતિ, નવો બજાર શોધે તો એની એ પ્રોડક્ટ કરે તો પણ વાંધો નથી, પણ એને કંઈક નવીન એલિમેન્ટ એમાં ઉમેરવો પડે. બીજી બાજુ ઘણા ઉદ્યોગ સાહસિકો એવું વિચારે છે કે સામે બિલકુલ નવો જ ઉદ્યોગ કરીએ. બહુ સાચો વિચાર છે, પણ નવો જ ઉદ્યોગ કરવા માટે તમારે વધુ સમય, વધુ નાણાં, વધુ મહેનતની જરૂર છે. જો એટલી તમારી તૈયારી હોય તો ચોક્કસ નવા ઉદ્યોગમાં પડી શકો. ત્યાં એક બીજો પ્રશ્ન એવો પણ આવે છે કે જ્યારે તમે નવો ઉદ્યોગ કરો છો ત્યારે સ્થાપિત નાણાકીય સંસ્થા તમને એન્કરેજ કરતી નથી કે આ તો બહુ નવો પ્રોજેક્ટ છે, બહુ જોખમ છે, અમે લોન નહીં આપીએ. ત્યાં હવે નવી સંસ્થાઓ બની છે આવા ઉદ્યોગ સાહસિકોને મદદ કરવા માટે, જેને વેન્ચર કેપિટલ ફાઇનાન્સ કહેવાય છે, કે જે તમે નવું સાહસ કરો તમારી સાથે ભાગીદારી કરીને એ લોકો પૈસા રોકવા તૈયાર છે, પણ એ માટે તમારા પ્રોજેક્ટનો કન્સેપ્ટ, પ્રોજેક્ટનો વિચાર, અને તમે જેમ કહ્યું કે એમાં સૌથી મોટો અગત્યનો મુદ્દો શું છે, એમાં મારા અનુભવ પ્રમાણે હું એ કહું છું કે મોટાભાગના ઉદ્યોગ સાહસિકો જ્યારે ઉદ્યોગની પસંદગી કરે છે ત્યારે અત્યારે બજાર શું છે એ જ જુએ છે. એ લોકો એ ભૂલી જાય છે કે મારો પ્રોજેક્ટ તો 5-10 વર્ષ ચાલવો જોઈએ. એટલે ફક્ત અત્યારના બજારનો વિચાર નહીં, પરંતુ ભવિષ્યના 5 વર્ષ પછી શું થશે એ પણ વિચારવું જોઈએ. તમે બજારમાં જોશો કે આજ તો નવી નવી પ્રોડક્ટ દર વર્ષે આવી ગઈ છે. એનો અર્થ એમ થયો કે કોઈ પણ એક પ્રોડક્ટ ઉપર હવે એક સાહસિક 5-10 વર્ષ સુધી જીતી નહીં શકે. એણે હંમેશા નવી પ્રોડક્ટ, નવીન સુધારો, નવી પ્રોડક્ટ મિક્સ કરવી પડશે. એટલે એણે પ્રોજેક્ટની પસંદગી કરતી વખતે એ પણ જોવું જોઈએ કે નવી નવી પ્રોડક્ટ વૃદ્ધિ અને ડાયવર્સિફિકેશન થવાની શક્યતા કેટલી છે. એટલે હું એવી સલાહ આપું કે બહુ સ્પેશિયલાઇઝ પ્રોજેક્ટમાં અથવા સ્પેશિયલાઇઝ મશીનરીમાં નવા સાહસિકે શરૂઆતમાં જવું જોઈએ નહીં, કારણ કે એને વૃદ્ધિકરણની શક્યતા પાછળથી મળવી જોઈએ.
ઉદ્યોગની પસંદગીમાં કંઈક સરકારી નીતિનો પણ અભ્યાસ કરવો જરૂરી છે.
બહુ સાચી વાત છે, કારણ કે પૈસા જરૂરી છે, ટેકનિકલ આવડત જરૂરી છે, પણ ધંધાકીય જે બુદ્ધિ હોવી જોઈએ એમાં સરકારી નાણાં, પોતાની શક્તિ, જેમ કે બહેનો જ્યારે ઉદ્યોગ સાહસિક બને છે ત્યારે ફક્ત એમના નિર્ણયો નથી હોતા, એમના કુટુંબના, એમના સસરાના, એમના લોકોના, એમની જવાબદારીઓના બધા પ્રશ્નો અંદર આવવામાં આવે છે. એટલે એક સામાજિક રીતે હવે તો અત્યારના સંજોગોમાં તો વાતાવરણ અને પોલ્યુશનનું ધ્યાનમાં રાખીને પણ લેવું જોઈએ, કારણ કે આપણે એ ધ્યાનમાં ના રાખીએ અને કચરો બહાર ફેંકીએ તો ભવિષ્યમાં સરકાર થાય. અમારા એક ઉદ્યોગ સાહસિકે આ ધ્યાનમાં ના રાખ્યું અને સરકારને જાણ્યું નહીં કે મને કેટલો ટેક્સ લાગશે અને ઉદ્યોગ શરૂ કરી નાખ્યો. 4 વર્ષ પછી ટેક્સના અધિકારી આવ્યા તો ખબર પડી કે 8% ટેક્સ ભરવાનો છે. તો 4 વર્ષનો 8%નો ટેક્સ ભરવા રીતે એમને 7 લાખનો દંડ કરવામાં આવ્યો. હવે બંને જણા સાચા હતા, સરકાર કે આ. એટલે સરકારી નિયમો જાણવા માટે નિષ્ણાતો પાસે જઈને ટેક્સને વિશે, લાયસન્સિંગ વિશે, રજિસ્ટ્રેશન વિશે જાણવું જોઈએ. અને મારે કહેવું જોઈએ કે હવે તો સરકારમાં એમએસએમઈ, ગુજરાતની સરકાર એટલી બધી ફ્રેન્ડલી રીતે વાતો કરે છે કે જૂના જમાનાની રીતે સરકારી ઓફિસો હવે રહી નથી. હું બહુ ચોક્કસ રીતે કહું છું કે એ લોકો આપને મદદ કરવા તૈયાર છે. હા, એ કામ એટલું બધું સહેલું નથી, પણ જો તમે સાચા ઉદ્યોગ સાહસિક છો, કેપેબલ છો એવું સાબિત કરશો તો સામેથી લોકો મદદ કરવા તૈયાર છે. અમારા ઘણા બેંકના મિત્રો ને સરકારી અધિકારીઓ મારી પાસે આવીને કહે છે કે ચંદ્રમૌલીભાઈ, સારા ઉદ્યોગ સાહસિકો તો આપો અમને. અમે પણ ઘણીવાર શોધતા હોઈએ છીએ. એટલે આ બંને પક્ષનો સુમેળ કરાવવો અને સાચું માર્ગદર્શન આપવું એ આ ચેનલ દ્વારા થાય છે, એ બહુ સુંદર વાત છે.
અચ્છા સાહેબ, છેલ્લે આપ અમારા ઉદ્યોગ સાહસિક મિત્રોને કયા કયા સૂચનો આપી શકો છો કે ઉદ્યોગ પસંદ કરવું હોય તો સંક્ષિપ્તમાં આપણે કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ?
ઉદ્યોગ સાહસિકો ઉદ્યોગ કરવા માટે તમે ચોક્કસ આગળ આવો. એ એક બહુ જ સુંદર કારકિર્દી છે. એમાં તમે તમારી શક્તિઓને આગળ વધારીને કામ કરી શકો છે. હવે એવો જમાનો નથી રહ્યો કે બાપ દાદામાં ધંધા કરતા હોય તો જ કરે, તો તમે ચોક્કસ કરી શકો એમ છો. ફક્ત વિચાર એટલા માટે કરવાનો છે કે આ એક પગથિયું છે. આપણે જેમ કહીએ ને કે લગ્ન એક જ વાર થાય, એમ ઉદ્યોગની પસંદગી એક જ વાર થાય, આ કર્યા પછી થતું નથી. એટલે એમાં બહુ ઉતાવળ ના કરો. પહેલાં તો પૂરતું ધ્યાન આપીને તકાસણી કરો અને જ્યાં સુધી તમે કન્વિન્સ ના થાઓ અને જ્યાં સુધી બજારની માહિતી ના મળે ત્યાં સુધી ઉતાવળ ના કરો. બીજું કે ઉદ્યોગનો જે વિચાર કર્યો એ વિચાર કરીને તમે એક વખત એને બાજુ પર ભૂલી જઈને બજારમાં આંટો મારવા જાઓ. બજારમાં આપણે જેને લાકડાને સિઝન કરવાનું કહીએ ને, તમારા વિચારને સિઝન થવા દો. અલગ અલગ પ્રકારના લોકોને મળીને અભિપ્રાય લો. કોઈ સારું કહેશે, કોઈ ખરાબ કહેશે, કોઈ સારું કહેશે, કોઈ ખરાબ કહેશે. બધા સલાહ તો આપે, પણ એનો નિર્ણય તો તમારે કરવાનો છે. એટલે એનું પ્રો વેઝ કરો, પ્રોઝ એન્ડ કોન્સ વે કરીને નક્કી કરો. ત્રીજું કે પછી બહુ રાહ જોઈને ચકાસણી કરતાં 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 સર્વે જ કર્યા કરવો એવું નથી. એક તબક્કો તો એવો આવશે કે તમારે થોડું જોખમ લેવાનું છે, તો તમે નક્કી કરી નાખો કે તમે કેટલું જોખમ લઈ શકો છો. 2 લાખનું, 5 લાખનું. અને શરૂઆતમાં બહુ મોટું જોખમ ના લો, કારણ કે જે કોઈ મોટા સાહસિકો બન્યા છે, ચાહે કરસનભાઈ હોય, અંબાણી હોય, એ લોકોએ નાની જ શરૂઆત કરી છે. એટલે બને એટલી નાની શરૂઆત કરો. તમે નાનાથી મોટા થઈ જશો, પણ મોટા થવા જશો તો નાના રહી રહો ને કદાચ તૂટી પણ જશો. એટલે શરૂઆત નાનેથી કરો, પદ્ધતિસર કરો, વૈજ્ઞાનિક રીતે કરો. અત્યારે તો ટેકનોલોજીનો ઉપયોગ બહુ સુંદર રીતે થઈ શકે છે. તમે ટેકનોલોજી દ્વારા તમારા ઇન્ટરનેટ દ્વારા પ્રોજેક્ટની માહિતી, પરદેશની માહિતી, ટેકનોલોજીની માહિતી, બજારની માહિતી બધી મેળવી શકો છો. બધી માહિતી મેળવો, માહિતી પૃથ્થકરણ કરીને તમારો નિર્ણય કરો તો મને ચોક્કસ ખાતરી છે કે તમને પસંદ એવો ઉદ્યોગ મળશે ને તમે એમાં આગળ વધશો. તમારે એને એક રિપોર્ટના ફોર્મમાં, એક રૂપરેખાના ફોર્મમાં એવી રીતે જોવાનો છે કે પ્રોજેક્ટ રિપોર્ટ એ કાગળિયા નથી. પ્રોજેક્ટ રિપોર્ટ એ તમારા સ્વપ્નને સાકાર કરવાનું સાધન છે. તમે એમાં જુઓ કે મારું સ્વપ્ન સાકાર થતું દેખાય છે તો ચોક્કસ આગળ વધો અને તમને આગળ વધવા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આભાર પાઠક સાહેબ, આપણે બહુ સરસ રીતે, વ્યવસ્થિત રીતે ઉદ્યોગ સાહસિકોને ઉદ્યોગ કેમ પસંદ કરવો એની એક બહુ સરસ સાચી માર્ગદર્શન આપ્યું છે, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. આપને જ્યારે પણ જરૂરિયાત હોય, કંઈ પણ મદદની જરૂરિયાત હોય તો આપ સંપર્ક કરી શકો છો. ખૂબ ખૂબ આભાર and all the best to you in your entrepreneurial career. Thank you.